બેન થર્ડ પ્રિન્સેસ.
ડૉક્ટર શરદકુમાર, ગુજરાત પ્રમુખ, doctor cell.
ચલો. And then second rank મેલ.
આજે જે શિવાજી સેના દ્વારા જે નવરાત્રીનો પ્રોગ્રામ અરેન્જ કરવામાં આવ્યો, મા જગદંબાની આરાધ્યમાં, મા ભવાનીની
ઓકે, એ હારે બોલાવી જ લઈએ, એમ કરીએ.
જેમને ઇનામ આપવા માટે આવશે રૂપલબેન ગોંડલિયા.
કૃપાથી, જે લેડીઝ માટે અને જે સમાજ માટે જે કાર્યક્રમ ચાલુ રહ્યો છે, welcome Navratri કહી શકાય આને, બરાબર. હર્ષોલ્લાસથી અને સૌ અ, સ્વાસ્થ્ય સારી રીતે રહી શકે એ બદલ હું શિવાજી સેનાના અધ્યક્ષ શ્રી વિક્રમભાઈ સોરાણીનો તથા મોહિતભાઈ મકવાણાનો ખૂબ ખૂબ આભારી છું તથા મને અહીંયા ઇન્વાઇટ કરવામાં આવ્યો એ માટે હું એ લોકોનો આભારી છું.
ચલો, next female second rank and prize goes to
programme ખૂબ જ સરસ ઓર્ગેનાઇઝ મેનરમાં હતો અને ભવિષ્યમાં પણ આવા નવા પ્રોગ્રામ વધારે થઈ શકે એવી શુભેચ્છાઓ મારી.
અને અહીંયા આ બાજુ. ચલો,
અને
કોળી સમાજ કયો કે સમગ્ર Hindutva કયો, બધાને મારો એક જ અ, છે, વ્યસનથી દૂર રહો, સ્વસ્થ રહો.
and then queen of the day, any guesses? કોઈને એવું લાગે?
જય માતાજી.
મા ભગવતી નવદુર્ગાના નવલા નોરતા ટૂંક સમયમાં આવી રહ્યા છે, ત્યારે welcome નવરાત્રિનું શિવાજી સેના દ્વારા વિક્રમભાઈ સોરાણીના નેતૃત્વ હેઠળ આજનો આ કાર્યક્રમ એકદમ ફ્રી પાસમાં રાખવામાં આવ્યો હતો. ખેલૈયાઓમાં કંઈક ઉર્જા વધે અને મા ભગવતીની ભક્તિના એક ભાવ સાથે બધાને આનંદ કરાવવા માટે આ કાર્યક્રમ રાખ્યો હતો. અંદાજિત પંદરસોથી બે હજાર જેવા ખેલૈયાઓએ આજે સાથે મળીને આનંદ કર્યો છે.
હમ અગાઉ રાખવાનું શું કારણ રાજુભાઈ?
લોકોમાં સનાતન ધર્મ અંગે જાગૃતિ આવે અને સર્વધર્મ સંભાવનો પ્રેમ વધે એવો કંઈક ભાવ સાથે બધા તમામ સમાજના બધાને એક સાથે જોડીને અને આ કાર્યક્રમનો હેતુ છે. કાર્યક્રમ વિશે સમાજને એ મારો સંદેશ છે કે તમામ સમાજની સાથે હળી મળી અને આજના આધુનિક યુગમાં બધા સાથે હળી મળી અને આત્મીયતા કેળવી અને બધાની સાથે આગળ વધવા માટે કંઈક બધાને હું સૂચન કરું છું કે કંઈક અંધશ્રદ્ધામાંથી બહાર નીકળે, શૈક્ષણિક જાગૃતિ વધે અને અન્ય સમાજ જેવી રીતે પ્રગતિ કરી રહ્યા છે એવી રીતે બધાની સાથે તાલમેલથી હાલો તો જ કંઈક પ્રગતિ થઈ શકે એવું.
આપણું નામ?
મારું નામ ગાયક કલાકાર રાજુભાઈ સાંકર.